તો સૌથી પહેલાં ભાઈઓ, તમે જોઈ શકો છો કે જે લોકો આપણા હિન્દુ બહેનો ઉપર જે પ્રમાણે પથ્થરમારો કર્યો હતો એનો જ જવાબ વળતો આ જેસીબીથી આપવામાં આવે છે. બિલકુલ જેસીબીથી આપવામાં આવે છે. તેમની મસ્જિદો પાડવામાં આવી છે, સાથે સાથે ભાઈ તેમને ઘરમાં રહેવા લાયક પણ નથી છોડ્યા. આ છે ભાઈ યોગીની સરકાર. ચાલો વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, બધું જ તમને વિડીયોમાં કહેવાનું છું, કોને હુમલો કર્યો હતો, કઈ બેનને વાગ્યું હતું અને કેટલા લોકો પકડાણા છે, બધી જ તમને વિડીયોમાં માહિતી આપવાનું છું. એની પહેલાં જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ બી કરી દેજો, જેથી કરીને હવે નવા નવા વ્લોગ્સ પણ દ્વારકાના આવતા રહેશે, એ પણ આપણા હિન્દીમાં, તો એ પણ તમે જોવાનું ચૂકશો નહીં. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અયોધ્યા રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની હતી એ જ દિવસે જે તમે જોયું હશે કે ગામડાના શેરી શેરીમાં વરઘોડા નીકળવામાં આવ્યા હતા. જો તમે સિટીમાં રહેતા હશો તો યાત્રાઓ નીકળી હશે, જેમાં મુંબઈમાંથી એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક બહેન ઉપર મુસ્લિમો દ્વારા ક્યાંક ને ક્યાંક પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને તેમાં તમે જોયું હશે તો ઘણા બધા ભાઈ ગાડીઓને નુકસાન પહોંચાડ્યું હતું. જ્યારે આ લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે કેટલાક આપણા હિન્દુ ભાઈઓને નુકસાન પહોંચ્યું હતું, સાથે સાથે જે મહિલા હતી એમને પણ માથામાં વાગ્યું હતું. જો કે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી બેન વાયરલ પણ થઈ રહ્યા છે અને એનો જે વળતો જવાબ છે તે જે દિલ્હીની પોલીસ છે તેમને આપ્યો છે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એ ભાઈઓ જેની દુકાનો હતી મુસલમાનોની, એ દુકાનમાં સીધું જેસીબી ગયું અને એ દુકાનો હતી તે તોડી નાખી છે, તેમના ઘરો હતા એ પણ તોડી નાખ્યા છે અને દુકાનમાંથી ભાઈ સામાન પણ નથી નીકળવા માંડ્યો, બરોબર. એટલે તમે સમજી શકો છો કે આ દુકાન છે તે ડાયરેક્ટ જેસીબી આવીને તોડવાનું ચાલુ કરી દીધું. સાથે સાથે પોલીસ જવાનો આવ્યા, એમની સાથે ઘણા બધા મિલિટરીવાળા આવ્યા, એટલે કોઈ બીજી વારનો હુમલો ના કરે પોલીસ કર્મચારીઓ ઉપર, એટલે ત્યાં પોલીસ કર્મચારીઓ સાથે જેસીબી આવ્યું અને ધડાધડ ભાઈ તમે જોતા જોતા આખી જે દુકાન હતી એ તોડી નાખી હતી. તો આ છે ભાઈ મુંબઈનો પાવર, આ છે સનાતનીઓનો પાવર. બાકી આગળના જે કાંઈ પણ ન્યૂઝ હશે એ હું તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનારો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.